નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 29 જુલાઈ 2024ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5051 જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે અને બજાર પણ 5000 સુધી રહી શકે છે. કોઈ મોટી તેજી કે મંદી થાય તેવી શક્યતા ઓછી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 5151 રૂપિયા, રાયડો 1020થી 1124 રૂપિયા, એરંડા 1175થી 1208 રૂપિયા, ઈસબગુલ 2100થી 2515 રૂપિયા, વરિયાળી 1000થી 1315 રૂપિયા અને બાજરી 460થી 484 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.